શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 5મી જાન્યુઆરીનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે નામસ્મરણ અને એકાગ્રતા. નામસ્મરણ કરવામાં ચિત્ત એકાગ્ર કેમ થતું નથી તે માટે શું કરવું? નામસ્મરણ કરતાં હજાર જાતના વિચાર મનમાં ઉઠે છે એ ખરું છે. તેને અંકુશમાં લાવવાનો પહેલો ઉપાય એ છે કે તે વિચારોની પાછળ નહીં લાવવું. વિચાર મનમાં આવ્યા તો તે વિચારોમાંથી બીજા વિચારો કરવા અને એમ કરીને તે વધારવા નહીં, એટલે કે તેમાં રાચવું નહીં. વિચાર આવે તેમ જાય, તેની પર ચિત્ત ચોંટાડવું નહીં. ચિત્તને એકાગ્ર કરવા માટે તો નામસ્મરણની જરૂર છે. ચિત્તની એકાગ્રતા તો બહુ ઊંચી પાયરી છે. ચિત્ત ચંચળ છે, તેને કશે પણ સ્થિર કર્યા સિવાય ચાલતું નથી, એટલે તેને નામમાં પરોવી દેવું. નામસ્મરણ કરતાં કરતાં તે નામ આપણા કાનથી સાંભળ્યું એટલે એકાગ્રતા કેળવવામાં મદદ મળશે. એકાગ્રતા થાય નહીં તો નામ લેવામાં અર્થ નહીં અને નામ સિવાય એકાગ્રતા થનાર નથી. એવા સંશયમાં નહીં પડતા સીધું સાદું નામ લેવું એટલે આપોઆપ એકાગ્રતા આવશે.
બીજી વાત એ છે કે જે વસ્તુ આપણે ગમતી હોય તેમાં આપણે એકાગ્ર થઈ શકીએ છીએ. આપણે દુનિયાવી વસ્તુઓ ગમે છે એટલે તેનું સેવન કરવામાં એકાગ્ર થઈએ છીએ, તો તે જ પ્રમાણે તેને બદલે ભગવાન ગમે તો તેમનામાં એકાગ્ર નહીં થવાય કે? એટલે આજે દુનિયાવી વસ્તુઓ આપણને જેટલી પ્રિય લાગે છે એટલી જ પ્રિય ભગવાનની પ્રાપ્તિ થાય તો આપણે એમનામાં એકાગ્રતા આવે. પણ એમ જોઈએ તો સંસારી વસ્તુઓમાં પણ આપણે ખરેખર એકાગ્ર થતા નથી, પણ ભોગતા રૂપે એટલે કે અલગ રહીને તે ભોગવીએ છીએ, એટલે તેનાથી આપણને સુખ દુઃખ થાય છે. એકાગ્ર થવું એટલે કે તેમાં એકરસ થવું. મીઠું પાણીમાં નાખ્યું કે પછી તે પાણીથી અલગ રહી શકે કે? યોગ કરવાથી એકાગ્રતા આવે છે એ ખરું, પણ જ્યાં સુધી સમાધિ હોય ત્યાં સુધી જ એ એકાગ્રતા ટકે છે. સર્વભૂતોમાં ભગવદ્ ભાવ જોવો એ જ ખરું એકાગ્રતાનું સાધન. સર્વ ઠેકાણે તે જ ભરેલો છે એમ સમજાયા પછી દ્વૈત ક્યાં રહ્યું? અને જ્યાં દ્વૈત ગયું તે આપોઆપ એકાગ્રતા આવી જ. એવી એકાગ્રતા સાધે એ જ ખરી સમાધિ. માણસ તદ્દન એકલો હોય અગર એકાંતમાં હોય તોય તેના મનના તરંગોથી અનેક માણસોને તે પોતાની આસપાસ ભેગા કરે છે. ખાસ કરીને વિદ્વાન લોકોના તરંગ વધુ હોય છે. તો વિચારના તરંગો ઉઠે જ તો તે ભગવાન વિશે કરવા. ભગવાન એ દાતા છે, ત્રાતા છે, સુખ આપનારા છે એવા વિચારો કરવા, તેમાં જ ખરું હિત છે. કલ્પનાથી પર એવા પરમાત્માને કલ્પનામાં લાવીને સગુણ કરવા અને એમાં જ આપણું ચિત્ત સ્થિર કરવાનો પ્રયત્ન કરવો. મન એકાગ્ર નહીં થાય તો ભલે નહીં થાય, પણ નામ સ્મરણ છોડવું નહીં. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.